દેરોલ વ્હોરા પટેલ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ધોરણ દસ અને બાર તેજસ્વી તારલાઓનો સન્માન સમારોહ યોજાયો. ભરૂચ તાલુકાના દેરોલ ખાતે ધોરણ દસ અને બારના તેજસ્વી તારલાઓ માટે વ્હોરા પટેલ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા સન્માન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. ગત માર્ચ બે હજાર ચોવીસમાં ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા લેવાયેલ પરીક્ષામાં ધોરણ દસને બારમાં ઉત્કર્ષ પરિણામ પ્રાપ્ત કરનાર વિદ્યાર્થી અને શિક્ષકો માટે વ્હોરા પટેલ ચેરિટેબલ ટ્રસ્ટ સન્માન સમારોહ યોજાયો હતો. કાર્યક્રમનો પ્રારંભ તિલાવતે કુરાને પાકથી કરવામાં આવી હતી. વ્હોરા પટેલ ચેરિટેબલ ટ્રસ્ટ પચ્ચીસ વર્ષ પૂર્ણ કરી છવ્વીસમા વર્ષમાં પ્રવેશ પ્રસંગે ઉપસ્થિત મહાનુભાવોનું પુષ્પગુચ્છથી સ્વાગત કર્યું હતું. આ સાથે ઇકબાલભાઈ પટેલ કરમાડવાલા, જયશ્રીબા ઝાલા, હેમરાજભાઈ સહિત વિવિધ વક્તાઓએ પ્રસંગને અનુરૂપ વક્તવ્ય આપી છાત્રોને પ્રોત્સાહિત કર્યા હતા. જે બાદ છાત્રોને પ્રમાણપત્રો એનાયત કરી સન્માનિત કરવામાં આવ્યા હતા. ઇકબાલભાઈ પટેલે એ ટ્રસ્ટના અધ્યક્ષ અને ઉપાધ્યાય સહિત સદસ્યોનો આભાર વ્યક્ત કર્યો હતો. કાર્યક્રમના આયોજન માટે ઉમદા મહેનત કરનાર નામી અનામી સ્નેહી આગેવાનો ટ્રસ્ટના અધ્યક્ષ ઇકબાલ પાદરાવાલાનો પણ તેઓએ આભાર વ્યક્ત કર્યો હતો. સમાજનું નામ રોશન કરનારને બિરદાવી દરેક ક્ષેત્રે વધુમાં વધુ પ્રગતિ કરે એવી શુભેચ્છાઓ પાઠવી હતી. આ પ્રસંગે મોટી સંખ્યામાં સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
શું નામ આપનું?
મારું નામ છે ઇકબાલ આઈ પટેલ. હું ભરૂચી વોરા પટેલ ચેરિટેબલ ટ્રસ્ટનો શિક્ષણ સમિતિનો પ્રમુખ છું અને અંકલેશ્વર જેનિથ હાઈસ્કૂલનો ચેરમેન છું. આજ રોજ ભરૂચ ભરૂચી વોરા પટેલ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા દર વર્ષની જેમ એસએસસી અને એચએસસીમાં ઉત્કૃષ્ટ પરિણામ મેળવનાર વિદ્યાર્થીઓ અને શિક્ષકોને સન્માનિત કરવાનો કાર્યક્રમ રાખવામાં આવેલ હતો, જેમાં આશરે ચારસો જેટલા વિદ્યાર્થીઓ એ ભાગ લીધો છે અને ત્રણસો જેટલા શિક્ષકોને તેમના ઉત્કૃષ્ટ પરિણામ બદલ સન્માનિત કરવામાં આવ્યા છે. અને સાથે સાથે હું યુવા પેઢીને સંદેશ આપવા માગું છું કે આપની પ્રગતિમાં શિક્ષણ સિવાય કોઈ વિકલ્પ નથી. મેડિકલ લાઇનની સાથે સાથે એમણે IT તરફ પણ જવું પડશે અને શિક્ષણમાં એમણે ઊંડો રસ દાખવીને પોતાના પ્રગતિના સોપાનો સર કરવા પડશે, તો જ એ સમાજ માટે અને દેશ માટે ઉપયોગી બની શકશે. સાથે સાથે હું વિદ્યાર્થીઓને એક સંદેશ આપું છું કે એન્જિનિયરિંગ, વકીલાત કે અન્ય વ્યવસાયોની સાથે સાથે તેમણે આઈએએસ અને આઈપીએસ તરફ પણ તેઓ ધ્યાન આપે એવી મારી સમાજના તમામ નવયુવાનોને નમ્ર અપીલ છે.